ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અર્બન 7 ઇમારતના ટેરેસ પર અરબી ઝંડા લગાવવામાં આવ્યા. ગણેશ ઉત્સવ દરમિયાન ટેરેસના ટાવર પર કોઈ ઝંડા લગાવી ગયું તો Vadodaraના ભાયલી શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ, સ્થાનિક કાઉન્સિલર દ્વારા અરબી ઝંડા ઉતારવામાં આવ્યા. અર્બન 7 ઇમારતના ટેરેસ પર અરબી ઝંડા લગાવવામાં આવ્યા, શાંતિ ડહોળવાનો પ્રયાસ. ઘટનાને પગલે હાલ તો શહેરનો જે વિસ્તાર છે એ પોલીસ છાવણીમાં ફેરવાયો. તો આ દ્રશ્યો તમે જુઓ, આ દ્રશ્યો છે વડોદરાના. વડોદરામાં પણ શાંતિ ડહોળવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. Vadodaraના ભાયલી શહેરમાં અસામાજિક તત્વોએ આ પ્રકારનો પ્રયાસ કર્યો છે. એક તરફ વડોદરામાં ગણેશ મૂર્તિને ખંડિત કરવામાં આવી તો ભાયલી શહેરમાં અરબી ઝંડા લગાવ્યા. ટેરેસના ટાવર પર કોઈ અરબી ઝંડા લગાવી ગયું. સ્થાનિક કાઉન્સિલર દ્વારા અરબી ઝંડાને ઉતારી લેવામાં આવ્યા તો હાલ તો આખો વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે.
એમાં ગણપતિનો અત્યારે જે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે અને એમાં બી એ લોકો અમારો જે હિન્દુ છે એ લોકોની ઉત્સવ માટે એ લોકો ઝંડા લગાવે છે એ લોકો. અને જ્યારે ઝંડા કાઢવાનું કહે છે અમે લોકો, તો પણ એ લોકો કેવું ઝઘડો કરવાનું એવું કહે છે કે અમારા ઝંડા નહીં ઉતારવા દઈએ, અમારા ઝંડા લાગે અને 15-20 દિવસ પછી અમારા બી તહેવાર આવે છે, તમે રહો છો તમારો ઝંડો નહીં, અમારો બી અમારો ઝંડો લાગશે, આવું બધું કહે છે એ લોકો.
આ અર્બન 7 ભાયલીનો વિસ્તાર છે, જ્યાં મેજોરિટી હિન્દુઓ રહે છે. લગભગ 90% કરતાં પણ હિન્દુઓ છે. જ્યાં આજે બપોરે મને ફોન આવ્યો હતો કે અહીંયા અરબનો ઝંડો લગાવેલો, એ અમે આવીને ઉતારી ગયા. અત્યારે પાછી ખબર પડી કે ફરી એ લોકોએ દરેક ટાવર ઉપર, એ ટાવર ઉપર એ લોકો એટલા માટે લગાડ્યો કે અમારા ગણપતિજી જે અમે એફ ટાવરની નીચે અહીંયા બેસાડ્યા છે બધા ટાવરે ભેગા થઈને, એની ઉપર તમે અરબનો ઝંડો લગાવો, એટલે તમે સાબિત એવું કરવા માંગો છો કે તમારા ગણપતિ કરતાં પણ અમે ઉપર છીએ. આ બિલકુલ ના ચાલે. આ અમે ઝંડો ઉતારી લીધો.
તો લોકોમાં જે આ રોષ છે એ તમે સાંભળ્યું. એક તરફ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને ગણેશ ઉત્સવ દરમિયાન ટેરેસ પર કોઈ અરબી ઝંડો લગાવી ગયું. સ્થાનિક કાઉન્સિલર દ્વારા અરબી ઝંડાને ઉતારી લેવામાં આવ્યા છે. અર્બન 7 ઇમારતના ટેરેસના ટાવર પર અરબી ઝંડા લગાવ્યા. ઘટનાને પગલે હાલ તો સમગ્ર જે વિસ્તાર છે એ વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. Vadodaraના ભાયલી શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એક તરફ સુરતમાં પથ્થરમારો અને આગચંપી તો બીજી તરફ વડોદરામાં ગણેશ મૂર્તિ